ભચાઉમાં આવતીકાલે ક્ષત્રિય સમાજના યોજાનારા સમૂહ લગ્નોત્સવમાં આજે મુખ્યમંત્રીએ હાજરી આપી હતી. મુખ્યમંત્રી સહિતના અનેક મંત્રીઓની હાજરીમાં આ સમૂહ લગ્નોત્સવના આયોજનને બિરદાવી ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા પરિવારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. આ લગ્નને ઐતિહાસિક સિદ્ધિના રૂપમાં ગણાવવામાં આવ્યા હતા.
ભચાઉથી મારા પ્રતિનિધિ સુરેશ વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. ક્ષત્રિય રાજપૂત સમાજના આંગણે આજે સુખનો અને સોનાનો સૂરજ ઉગ્યો છે. આવતીકાલે એકસો ને ચૌદ કન્યાઓના લગ્ન થનાર છે. આ લગ્નનું કન્યાદાન કરવાનું સૌભાગ્ય અખિલ કચ્છ રાજપૂત ક્ષત્રિય સમાજના પ્રમુખ અને માંડવી મુન્દ્રા વિસ્તારના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના પરિવારને સાંપડ્યું છે. આવતીકાલે એકસો ચૌદ કન્યાઓના લગ્ન યોજાનાર છે, સમૂહ લગ્નોત્સવ યોજાનાર છે, શાહી અને ઐતિહાસિક સમૂહ લગ્ન યોજાનાર છે. ત્યારે તેની પૂર્વ સંધ્યાએ રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણી, રાજ્ય કક્ષાના મંત્રી વાસણભાઈ આહિર, સંસદ સભ્ય વિનોદ ચાવડા, માજી વનમંત્રી કિરીટસિંહ રાણા સહિત મોટી સંખ્યામાં સમગ્ર કચ્છ, સૌરાષ્ટ્ર અને ગુજરાતમાંથી મહાનુભાવો પધાર્યા છે. તેમની ઉપસ્થિતિમાં આજે સમૂહ લગ્નોત્સવની પૂર્વ સંધ્યાએ મુખ્યમંત્રીએ કે વિરેન્દ્રસિંહ જાડેજાનું સ્વભાવ અને વલણ એવું છે કે તેઓ સમાજના સુખે અને સમાજના દુઃખે દુઃખી છે. રાજકીય પ્રતિનિધિત્વ કરતા તેઓ સમાજની ચિંતા કરે છે અને આ પ્રસંગ જે ઉજવે છે એ પ્રસંગ ઐતિહાસિક છે. તે સમાજની ચિંતા કરે છે તેનું વિસ્તૃત ઉદાહરણ પૂરું પાડે છે. ખાસ કરીને એકસો ચૌદ કન્યાઓના કન્યાદાન કરવા બદલ માંડવી મુન્દ્રા વિસ્તારના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા અને આવું ઐતિહાસિક આયોજન કરવા બદલ અને સુંદર વ્યવસ્થા પૂરી કરવા બદલ સૌ મહાનુભાવોને, સૌ આયોજકોને પણ વિજય રૂપાણીએ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. સમૂહ લગ્નોત્સવની પૂર્વ સંધ્યાએ રાજ્ય કક્ષાના મંત્રી વાસણભાઈ આહિરે પોતાના પ્રસંગ ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે ચોથી રાજકીય પેઢીથી વિરેન્દ્રસિંહ જાડેજાના પરિવારમાં સમાજ સેવાનું અવિરતપણે ચાલુ રહ્યું છે. ચાર ચાર પેઢીથી તેઓ સમાજ સેવા કરી રહ્યા છે. ખાસ કરીને આજે આ એકસો ને ચૌદ કન્યાઓના સમૂહ લગ્ન કરી કન્યાદાન આપી માંડવી મુન્દ્રા વિસ્તારના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા સેવાના પર્યાય બની ગયા છે. આ તકે માજી રાજપૂત ક્ષત્રિય સમાજના પ્રમુખ જોરાવરસિંહ રાઠોડે ખાસ કરીને પોતાના પ્રસંગમાં કહ્યું હતું, ઉદ્બોધનમાં કહ્યું હતું કે દસ તાલુકાના ક્ષત્રિય સમાજના હોદ્દેદારોની આજે હાજરી છે. સમગ્ર કચ્છની કરણી સેનાના પદાધિકારીઓની પણ હાજરી છે. આવી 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 ઐતિહાસિક ક્ષણમાં ક્ષત્રિય રાજપૂત સમાજનો સમૂહ લગ્નોત્સવ આવતીકાલે યોજાનાર છે, ત્યારે વિરેન્દ્રસિંહ જાડેજા પોતાના પુત્રના જયદીપસિંહના લગ્ન પણ સમૂહ લગ્નમાં કરી રહ્યા છે. ભત્રીજી ચિરંજીવી પૂજાબાના લગ્ન પણ તેઓ આમાં કરી રહ્યા છે, જે એક ઐતિહાસિક ક્ષણ બની રહી છે. આવતીકાલે વરઘોડો નીકળનાર છે. આ શાહી અને રાજકીય ઠાઠમાઠ સાથેનો વરઘોડો નીકળશે, જેમાં એકસો ને ચૌદ જેટલી સ્કોર્પિયો મોટર કારમાં વરરાજા પોતાના લગ્ન કરશે. એ એક પણ ધન્ય ક્ષણ બની જશે. આજે આ સમૂહ લગ્નોત્સવ સમારંભમાં સમગ્ર કચ્છ, સૌરાષ્ટ્ર અને ગુજરાતમાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત હતા અને સમૂહ લગ્નોત્સવને માણ્યો હતો. સાંજે સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આવતીકાલે સમૂહ લગ્નોત્સવમાં સૌપ્રથમ વરઘોડો નીકળશે અને ત્યારબાદ સમૂહ લગ્નોત્સવ સંપન્ન થશે. જ્યારે સૂર્યનારાયણ હશે ત્યારે વરઘોડો નીકળશે અને જ્યારે વિદાય થશે ત્યારે ચંદ્રમા પોતાના ઓજસ પાથરતા હશે. આમ આજે આ આ સમૂહ લગ્નોત્સવ ખૂબ જ સફળતા રીતે પાર પડી રહ્યા છે. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ભચાઉ સત્તામંડળ વિસ્તારના પૂર્વ ચેરમેન વિકાસ રાજગોર દ્વારા કરવામાં આવ્યું હતું.
એકસો ચૌદ દીકરીને એમના પિતા બનીને કરિયાવર કરવાના છે એવા અમારા સાથી ધારાસભ્ય માન્ય શ્રી વિરેન્દ્રસિંહજી, અમારા સાથી મંત્રી વાસણભાઈ, કચ્છના લોકપ્રિય સાંસદ વિનોદભાઈ, ધારાસભ્ય નીમાબેન, માલતીબેન, પ્રદ્યુમનસિંહજી, પૂર્વ મંત્રી કિરીટસિંહ, મંચસ્થ સૌ મહાનુભાવો, ક્ષત્રિય સમાજના કચ્છના આગેવાન આદરણીય જોરુબા બાપુ, આદરણીય સાવતસિંહ, આદરણીય સુરુભા, આદરણીય બળુભા, આદરણીય જીલુભા, ઉપસ્થિત સૌ ભાઈઓ અને બહેનો, સૌપ્રથમ રાજ્ય સરકાર વતી વિરેન્દ્રસિંહજીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ પ્રકારે સમૂહ લગ્ન કરીને એક નવો ઇતિહાસ એમને પ્રસ્થાપિત કર્યો છે. સમૂહ લગ્ન તો થાય, પરંતુ એમાં પોતાના દીકરાના પણ ભેગા સમૂહ લગ્ન કરાવવા, આ વાત પણ અતિ મહત્વની છે. છવ્વીસ જાન્યુઆરીને કારણે આવતીકાલ અને પરમ દિવસે મારો સંપૂર્ણ સવારથી રાત સુધીના કાર્યક્રમો બનાસકાંઠામાં છે. વિરેન્દ્રસિંહજીનો બહુ આગ્રહ હતો લગ્ન પ્રસંગે આવવાનો, પણ સમય નહોતો. એટલે ચોવીસ તારીખે મેં કીધું હું સવારે ડાંગ છું, પણ સમય કાઢીને હું ચોક્કસ બપોર પછી કચ્છ આવીશ. અને મને પણ આ સુંદર મજાના કાર્યક્રમમાં સાક્ષી બનવાનો જે તક આપી એ માટે વિરેન્દ્રસિંહજીનો પણ આભાર માનું છું અને મને પણ ખૂબ આનંદ થયો છે. હું જાઉં છું, પાંચસો પાંચસોના સમૂહ લગ્નમાં પણ મેં હાજરી આપી છે, તો કદી મેં ક્ષત્રિય સમાજના સમૂહ લગ્નમાં હું ગયો નથી. એટલે મેં બધા થાય છે બધા અવારનવાર કે મારો વારો નથી આવ્યો જવાનો. મને કે સાહેબ ક્યાંય થતા નથી, અમે પાંચ છ વર્ષથી કરીએ છીએ, પણ પેલી વખત આટલું મોટું આયોજન અહીંયા થયું છે, એટલે જાણીને પણ મને ખૂબ આનંદ થયો છે. પછી મેં બીજો સવાલ પૂછ્યો કે ભાઈ તમારે ત્યાંથી તો ખાંડું જાય, અને લગ્ન એ ત્યાં થાય અને ત્યાં ફેરા ફરે અને પછી દીકરી આવે, તો આ સમૂહ લગ્નમાં શું થવાનું છે? મને કે ના, એ લોકો આવશે, બંને પક્ષના લોકો આવશે અને અહીંયા એ વિધિથી થશે. એટલે આ બધી વસ્તુ જાણીને ખૂબ આનંદ થયો છે.